ગોરખમઢી એ એ માટે કહેવાય છે કે ગુરુ ગોરક્ષનાથે અહીંયા બાર વર્ષ બેઠી બેસી અને તપસ્યા કરી છે. અને કહેવાય છે કે ચેચ મચ્છંદર ગોરખ આવ્યા, ગુરુ કરતા ચેલા વધ્યા. આ ઘંટી પાડા ઘંટી છે.
ઘંટીનો ઇતિહાસ છે.
અહીંયા બાર ગામનું જાગીર હતી અને બાર ગામનું અહીંયા અનાજ આવતું ને અહીંયાથી દળીને આપ દળીને પબ્લિકને આપવામાં આવતું. આ
તો મિત્રો આગળ છે ને અંધારું હોય એટલે આપણે છે ને લાઈટ કરી લઈએ. જય વીર મંગળાવાળા. હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? તો સ્વાગત છે ફરી વખત તમારો એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણી આપણે આવી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના ગોરખમઢી ગામે. તો હાલો મારી ભેગા અંદર અને જોઈએ આપણે અહીંયાનો ઇતિહાસ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આવશે મજા. અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. સારું સારું, મળીએ સીધા હવે આગળ. આવી રીતના ગેટની એન્ટ્રી છે અહીંયા, જો આવી રીતના. તો મિત્રો આજે હું તમને એવી જગ્યા બતાવું છું કે જે ગીર સોમનાથ જિલ્લાના ગોરખમઢી ગામે ગુરુ ગોરક્ષનાથજીને સમર્પિત છે. તો આવો મારી ભેગા આપણે અત્યારે પેલા ગુફામાં જઈને દર્શન કરી આવીએ. તો મિત્રો હવે આપણે અહીંયા અંદર ઉતરીએ છીએ. મોબાઈલની લાઈટ નહીં તો મોબાઈલ. તો મિત્રો આગળ છે ને અંધારું હોય એટલે આપણે છે ને લાઈટ કરી લઈએ. મિત્રો આ છે ને ગુરુ ગોરખનાથજી છે, આ અન્નપૂર્ણા માતા છે અને આ છે ને શ્રી ગણપતિ મહારાજ છે અને આ શ્રી કાળભૈરવ મહારાજ છે, કાળભૈરવ દાદા. મિત્રો આપણે છે ને અત્યારે અહીંયા ગુફાની અંદર જ છે. તો આવી રીતના છે ને અહીંયા અંદર ગુફા છે, જોઈ લો. અને અહીંયા છે ને મૂર્તિ બધી રાખેલી છે.
તો મિત્રો, આપણે અહીંયા અંદર ગુફામાં દર્શન કરીને હવે હે ને બહાર નીકળીએ છીએ. આવી રીતના અહીંયા ગુફા છે, જોઈ લ્યો તમે. તો મિત્રો, આપણે આજે ગોરખમઢી આવી ગયા છીએ અને આ અહીંના મહંત છે. તો આપણે ગોરખમઢીનો ઇતિહાસ જાણીએ બાપુ પાસેથી. તો બાપુ, આ જગ્યા કેટલા વર્ષ જૂની છે?
આ જગ્યા દ્વાપર યુગ ટાઈમની છે કે જે જગ્યા સોમનાથથી ચૌદ કિલોમીટર આવેલી છે. સોમનાથથી ચૌદ કિલોમીટર જે આવેલી છે કે જે ગામ ગોરખમઢી કહેવાય છે, એ ગોરખમઢી એ એ માટે કહેવાય છે કે ગુરુ ગોરક્ષનાથે અહીંયા બાર વર્ષ બેઠી બેસી અને તપસ્યા કરી છે. અને કહેવાય છે કે ચેચ મચ્છંદર ગોરખ આવ્યા, ગુરુ કરતા ચેલા વધ્યા. આજે આ જગ્યાની અંદર અખંડ ધૂણો ચાલે છે, અખંડ જ્યોત ચાલે છે અને મનશ્રી મેળનાથજી બાપુની જીવિત સમાધિ છે. ગાય, કૂતરો અને મનશ્રી મેળનાથજી બાપુની જીવિત સમાધિ છે. અને આ જગ્યાની અંદર આપણે દર્શન કરવા, બહુ પ્રાચીન જગ્યા છે. પચીસ પગથિયા નીચે ઉતરીએ તો બહુ બહુ ઐતિહાસિક મૂર્તિ છે. ગુરુ ગોરક્ષનાથજીની મૂર્તિ છે, અન્નપૂર્ણાની મૂર્તિ છે, નાગાર્જુનની મૂર્તિ છે. ગુરુ ગોરક્ષનાથજીએ સરસ્વતી નદીને કિનારે દ્વાપર યુગમાં તપસ્યા કરી છે, એટલે એ માટે આ ગામનું નામ ગોરખમઢી કહેવામાં આવે છે. ને આ જગ્યાની અંદર બહુ ઐતિહાસિક એક પાડા ઘંટી જોવા દર્શન કરવા લાયક છે કે યાત્રિકો ક્યાંક ક્યાંકથી આવી અને આ જગ્યાની અંદર પાડા ઘંટીના દર્શન કરે છે. આ જગ્યાની અંદર યાત્રિકો માટે અન્નક્ષેત્ર પણ ચાલુ છે.
તો મિત્રો, બાપુએ જે વાત કરી અત્યારે હમણાં ગુફાની, કે જ્યાં અતિ પ્રાચીન મૂર્તિ છે, એના આપણે હમણાં વિડીયોમાં તમને દર્શન કરાવ્યા છે. અને અહીંયા છે ને ગાય કૂતરાની સમાધિ છે, બાપુએ જે વાત કરી, અને મહંતની અહીંયા જીવતા સમાધિ લઈ ગયેલ છે, બાપુએ વાત કરી. અને હવે તમને હમણાં આપણે ઘંટીની બાપુએ વાત કરી એ તમને વિડીયોમાં આગળ બતાવીએ. તો બાપુ, આ ગુરુ ગોરક્ષનાથજીની આપણે ગિરનારમાં પણ જગ્યા આવેલી છે.
હા, ગુરુ ગોરક્ષનાથની ગિરનારમાં પણ જગ્યા આવેલી છે. ગુરુ ગોરક્ષનાથનો અખંડ ધૂણો છે.
હા,
ગુરુ ગોરક્ષનાથની ગિરનારમાં આવે છે. ગુરુ ગોરક્ષનાથજીએ બાર વર્ષ તપસ્યા કરી અને અહીંથી ગિરનાર માથે પણ ગયેલા.
હા, ત્યાં આપણે ભવનાથમાં જાય શિવરાત્રીના મેળામાં, ત્યાં એમનું હોય છે બધું.
હા હા, જુનાગઢની અંદર મહંત શ્રી શેરનાથજી બાપુ પણ આ જગ્યાની અંદર બિરાજમાન છે. ગુરુ ગોરક્ષનાથની જગ્યા ગિરનારમાં આવેલી છે.
હા, તો બાપુ, આ બધા મંદિરો છે અહીંયા આ સાઈડમાં, એનો ઇતિહાસ શું છે એ જરાક જણાવો.
આ મંદિરો છે કે જે આ જગ્યાની અંદર જે મહંતો થઈ ગયા છે પરંપરાગત, એ મહંતની સમાધિ છે. ને અત્યારે આ જગ્યાની અંદર બારમા કે તેરમા ચૌદ તેરમા મહંત તરીકે મહંત શ્રી મહેશનાથજી બિરાજમાન છે. ને બહુ જોયેલા કે એક વૃક્ષનું ઝાડવું પણ છે આ જગ્યાની અંદર, કે લોકોને ગમે તેટલી ઉધરસ હોય તેની માનતાઓ માને છે. બાળકોને મોટાને ઉધરસ હોય તો એ માનતા સફળ થાય છે. લોકો એને જુવારે છે કુલર અને અગરબત્તી કરે છે, નારિયેળ બાંધે છે, એટલે એની માન ઉધરસ પણ બાળકોને મટી જાય છે, એવી એક કહાની આ જગ્યાની. ને એક એવું પણ કહાની છે કે એક સમય એવો હતો કે અહીંયા કહેતા કે ભાઈ બાર દાંડિયા રાસ રમાતા ઉતાસણીના ત્રણ દિવસ, કે અહીંયા વીર માંગડાવાળો દાંડિયા રમવા આવતો ને વીર માંગડાવાળાની અહીંયાથી અડધો કિલોમીટર આગળ જાવ તો જગ્યા પણ આવેલી છે.
તો મિત્રો, બાપુએ રૂખડાની જે વાત કરી છે એ અતિ પ્રાચીન રૂખડો છે. આપણે ગામમાં અહીંયા અંદર આવીએ ગોરખમઢી એટલે રોડને કાંઠે જ આવે છે. એવું કહેવાય છે કે બે હજાર વર્ષ જૂનો રૂખડો છે, બાપુએ વાત કરી. અને આપણે બાપુ અહીંયા મહેલ છે, આપણે આ મહેલ, એનો થોડોક ઇતિહાસ જણાવો ને.
હા, એ મહેલ છે કે આ મહેલ અહીંયાના મહંતનો છે કે જે પરંપરાગત ગાદીપતિ મહંત છે, આ જગ્યાના મહંતની મહંત આ મહેલ છે. ને આ જગ્યાની અંદર ગાયોને ચરિયાણ માટે જમીન મિલ ગૌચરણ આવેલું છે. ને આ જગ્યાની અંદર પં વીસથી ત્રીસ ટકા વીસથી દસ ટકા જગ્યાની અંદર ગુરુ ગોરક્ષનાથજીના સમયમાં મહંત હતા એ સમયના આપેલા મકાનો પણ છે.
અને મિત્રો, બાપુએ વાત કરી વીર માંગડાવાળાની, એવું પણ કહેવાય છે, બાપુને મારા કરતા વધારે ખબર છે કે બાપુ છેલ્લે વીર માંગડાવાળાએ કંઈક ગાડાના પૈડા પહેરીને ગરબીમાં રમવા આવ્યા હતા, એવો કંઈક વાત છે.
હા, ના ના, એ ઇતિહાસ એવો છે કે વીર માંગડાવાળો ઉતાસણીના ત્રણ પડવા હોય ત્યારે બળદગાડીનું પૈણું બાંધી અને અહીંયા દાંડિયા રાસે રમવા આવતો ને હજી પણ એ દાંડિયા રાસ રમાય છે. એ સમયમાં વીર માંગડાવાળો જ્યારે દાંડિયા રાસ રમવા આવતો ત્યારે એક એવી કહાની હતી કે કોક એની પછવાડે જઈ અને જોવા ગયું ત્યારે ભડકો થઈને ઉડી ગયા. અને વીર માંગડાવાળાની બહુ ઐતિહાસિક જોવાલાયક જગ્યા પણ અહીંથી આવેલી છે, અડધો કિલોમીટર, તો એનાય દર્શન કરવા એક જરૂરી લાવો છે.
તો મિત્રો, અહીંયા હે ને ગાય કૂતરાની સમાધિ છે, હા, કે જે હમણાં બાપુએ આગળ વાત કરી ને એ. તો મિત્રો, અહીંયા હે ને કંઈક પ્રોગ્રામની તૈયારીઓ ચાલુ છે. હમણાં આપણે બાપુ પાસેથી જાણીએ શું છે પ્રોગ્રામ ને કઈ રીતના છે ને શું છે એ આપણે હમણાં જાણીશું બાપુ પાસેથી. ના મહેલ વિશે શું કેવું છે મિત્રો, એ એક તમે કોમેન્ટ કરી દેજો ને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલને નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે બાપુ પાસેથી ઓલી પાડા ઘંટી છે ને એનો ઇતિહાસ જાણીએ. બાપુ આપણી રાહ છે. હાલો હવે
પાડાઘંટી અહીંયા છે, જોવી છે દર્શન?
હાલો ને જઈ આવીએ.
આ નવલખો શું છે બાપુ અહીંયા?
એટલે એમાંથી પેલા બારગામનું અનાજ આવતું ને એમાં નાખવામાં આવતું અને અહીંથી દળીને બધાને અનાજ આપવામાં આવતું.
હમ
ગરમી બહુ છે,
બહુ ગરમી છે બાપુ.
પાણી પી લે બધું અંદર જોઈ આવો કરીને પી લેવાનો છે અંદર કરીને આમે થેલામાં અંદર. રેડી?
ઈ બોલું પાડા ઘંટી.
હા,
તો મિત્રો અહીંયા આજે બાપુએ વાત કરી ને એ ઘંટી અહીંયા છે. બાપુની પાસેથી હમણાં આપણે અહીંનો ઇતિહાસ જાણીએ ઘંટીનો. મોટી બધી છે વિશાળ ઘંટી જવું.
આવી ઘંટી મિત્રો જોઈ કોમેન્ટ કરજો. ચક્ર તો જોયેલું. આ દાણા ભરવાની કોઠી છે. શું કેવું?
હમ અરે બાપુ પાસેથી આપણે જાણીએ બધી.
અહીંયા આમાં આવી છે
હમ
દાંતી તો જો મિત્રો તમે કેટલા વર્ષો જૂની છે, કોમેન્ટ કરજો. અહીંથી નાખવાનું, આ પાડો ફરે.
તો મિત્રો બાપુએ આપણે આમાં બેસીને વાત કરી હતી કે અહીંયા પાડા ઘંટી છે, તો આપણે બાપુના પાસેથી જ જાણીએ અહીંયા ઘંટીનો ઇતિહાસ. તો હું બાપુ આ ઘંટીનો ઇતિહાસ છે?
આ ઘંટી પાડા ઘંટી છે. અહીંયા બાર ગામનું જાગીર હતી અને બાર ગામનું અહીંયા અનાજ આવતું ને અહીંયાથી દળીને દળીને પબ્લિકને આપવામાં આવતું. આ ઐતિહાસિક પાડા ઘંટી છે અને આ બહુ ઐતિહાસિક અને પ્રાચીન પાડા ઘંટી છે. અને આજ આજે લોકો આ પાડા ઘંટીના દર્શન કરવા માટે આવે છે. અહીંયાથી દળણું દળી અને બાર ગામના લોકોને આપવામાં આવતું.
બાપુ અહીંયા આગળ એક ઓલી પાલખી છે, એનું શું છે ઇતિહાસ?
એ પાલખી એ છે કે અહીંયા એક રજવાડું હતું, જાગીર હતી કે અહીંયાથી કોઈના મેરેજ હોય, લગ્ન હોય તો એ પાલખીની અંદર બેસી અને મેરેજ કરવા જતા. એ એક ઐતિહાસિક પાલખી પણ આજે આ જગ્યાની અંદર દર્શન કરવા લાયક છે.
હા, આ તો દાણાની કોઠી છે કે આવડે
હા, આ અનાજ ભરવાની એક ઐતિહાસિક કોઠી છે કે અનાજ આમાં ભરવામાં આવતું ને એમાંથી નાખીને અહીંયા દળી અને પબ્લિકને આપવામાં આવતું.
આમાં નાખી.
રેડી?
બાપુ, એટલે આ પાડા ઘંટિયાનું નામ કઈ રીતે પડ્યું?
પાડાથી ચાલતી બળ.
પાડાથી ચાલતી ને?
હા,
આ બાપુએ વાત કરી પાલખી મિત્રો.
મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ મંદિરનો બે આ હોય ને ડંકો, એ તમે વગાડી આવી અને એની નીચે છે ને ઊભા છે ને આમ મગજ ઓલું થઈ જાય તમારું. તે ટ્રાય કરી છે ક્યારે? હવે તારે ટ્રાય કરાવો યાર. મિત્રો, મેં ભરતને વાત કરી તો એને હું ટ્રાય કરાવું છું, પછી એનું શું કહેવાનું છે આપણે જાણીએ.
પંચ તત્વોનો બનેલો હોય ને, પંચ ધાતુ. હે
હા
યાર, ગરમી બહુ થઈ છે.
મિત્રો, અહીંયા છે ને આપણે ઓલી ગુફામાં ગયા હતા ને, એનો ઇતિહાસ લખેલો છે અહીંયા, તમે વાંચી લેજો. મિત્રો, આ બાપુએ જે વાત કરી ને એ બધા મહંતો થઈ ગયા ને એમનું છે આ બધી.
મિત્રો, અહીંયા હે ને કાળ ભૈરવ મહારાજ મહા કાળ ભૈરવ દાદાનું હે ને અતિ પ્રાચીન મંદિર છે. પણ પહેલા તો આપણે હે ને દર્શન કરી આવીએ અહીંયા. જય કાળ ભૈરવ દાદા.
જય હો દાદા.
મિત્રો, આવી રીતના મંદિર છે.
દાદાની તો બધાની મનોકામના પૂરી કરજો.
તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ બાપુએ જે વાત કરી રૂખડાની, એ આ જ રૂખડો છે કે જે તમે ગોરખમઢી ગામમાં આવીએ તો ગામના પાદરમાં જ, એટલે કે રોડના કાંઠે જ આવેલો છે. અને આ રૂખડા વિશે એવું પણ કહેવામાં આવે છે કે આ રૂખડાની નીચે બેહવાથી જ ખાલી ખાંસી, ઉધરસ અને કફ જેવા દર્દ દૂર થઈ શકે છે અને આ વૃક્ષ લગભગ બે હજાર વર્ષ સુધી ઊભું રહી શકે છે. આ વૃક્ષના છે ને ચોમાસામાં જ પાંદડા આવે છે અને આકર્ષક સફેદ રંગના ફૂલ પણ ખીલે છે. અને આ મિત્રો, બાપુએ આપણે વીર માંગડાવાળાની અતિ પ્રાચીન જગ્યા છે એવું પણ કીધું હતું કે જે અહીંયા ગોરખમઢીથી માત્ર ખાલી અડધો કિલોમીટર દૂર આવેલી છે. તો હવે આપણે ત્યાં જઈએ, ત્યાં પણ દર્શન કરી આવીએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વીર માંગડાવાળાની જગ્યાએ ઉંબરી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે સીધા મળીએ આગળ અને જોઈએ અહીંનો ઇતિહાસ શું છે ને એ. તો મિત્રો, આપણે અત્યારે વીર માંગડાવાળાની જગ્યાએ પૂગી ગયા. તો સૌ પ્રથમ તો આપણે અહીંયાથી જઈ અને નીચે ઉતરીને ત્યાં જગ્યા છે ત્યાં દર્શન કરી લઈએ. અહીંયા અહીંયા રસોડું છે. અહીં જે ખીચડી ચડાવવા આવે ને એનું આ રસોડામાં બધું બનાવીને ખીચડી ચડાવે અહીંયા વીર માંગડાવાળાના આ જગ્યાએ. જય વીર માંગડાવાળા.
તો મિત્રો અહીંયા માનતા રાખી હોય ને એટલે ફોટા અને જો અહીંયા ચડાવેલા છે બધી. અહીંયા સાફા પણ છે, જો સાફા ચડતા છે વીર માંગડાવાળાના. ને આવી રીતના અહીંયા જગ્યા છે વીર માંગડાવાળાની. તો મિત્રો હવે છે ને આપણે આ સાઈડ બગીચામાં છે ને પદ્માવતીની ખાંભી એવું અહીંયા લખેલું હોય, તો આપણે એ સાઈડ જઈએ અને શું છે જાણીએ જોઈએ થોડું ઘણું. તો અહીંયાથી ને રસ્તો છે ને જ્યાં લખેલું છે પદ્માવતીની જગ્યા, આ રસ્તો સીધો ત્યાં જ જાય, જો આગળ છે ને મંદિર ત્યાં જ. નારિયેળીના બગીચાની વચ્ચોવચ્ચ છે. તો મિત્રો અહીંયા છે ને પદ્માવતીની જગ્યા છે. આવી રીતના અહીંયા જગ્યા છે મિત્રો, બગીચાની વચ્ચોવચ્ચ.
શું કેવું?
મજા આવી ગઈ, જગ્યા છે મસ્ત, વાતાવરણ પણ સારું છે અહીંયાનું. તો મિત્રો અમે છે ને અહીંયા વીર માંગડાવાળાના દર્શન આવ્યા હતા, તો આ બધા ભાઈબંધો આપણે મળી ગયા છે. તો આ ભાઈબંધોને બધાને સબસ્ક્રાઇબ કરવાનું કે છે આપણું ચેનલ. તો હું કેવું ભાઈ?
હા ભાઈ, હા.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો ને શેર કરો ને ફૂલ સપોર્ટ કરો.
સરપ્રાઈઝ કરો ભાઈને, ફૂલ સપોર્ટ કરો.
આભાર યાર તમારો.